Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ મારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આપણે વાત કરી છે 19 ડીસેમ્બર 24 કરંટ અફેર્સ. તો પ્રશ્ન 1, હાલમાં પેન્શન દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો 17 ડીસેમ્બર, 16 ડીસેમ્બર વિજય દિવસ, 14 ડીસેમ્બર ઉર્જા સંરક્ષણ દિવસ, 12 દિવસ આંતરરાષ્ટ્રીય તટસ્થતા દિવસ, 11 ડીસેમ્બર રાષ્ટ્રીય પર્વત દિવસ, 10 ડીસેમ્બર માનવ અધિકાર દિવસ, 9 ડીસેમ્બર આંતરરાષ્ટ્રીય તટસ્થતા દિવસ, 5 ડીસેમ્બર બોધિ દિવસ ને 7 ડીસેમ્બર આંતરરાષ્ટ્રીય નાગરિક વિમાન દિવસ. પ્રશ્ન 2, હાલમાં કોને જમશેદ ટાટા એવોર્ડથી સન્માનિત કરાયા? તો કિરણ મજમુદાર. પ્રશ્ન 3, હાલમાં કોના ઉપન્યાસથી 34મા વ્યાસ માટેની પસંદગી થઈ, સન્માનિત માટે પસંદગી થઈ? સૂર્યબાલા. ઉપન્યાસનું નામ તો કોને દેશ કો વાસુ અને વેણુ કી ડાયરીમાંથી લેવામાં આવેલું. સંજય ટંડનને સંગીત અને સાંસ્કૃતિક માનદ ડોક્ટરેટની ઉપાધિ અપાઈ. જસલીન કૌરને બ્રિટનના ટર્નર પુરસ્કારથી સન્માનિત કર્યા. પીએમ મોદીને ડોમિનિકાનો સર્વોત્તમ રાષ્ટ્રીય એવોર્ડ અપાયો. ફિલિપ નોઇસને સત્યજીત રે લાઇફસ્ટાઇલ અચીવમેન્ટ પુરસ્કાર અપાયા. સુષ્મા શેરુને ભારતીય સન્માનિત 2024 કોચ ઓફ the year પુરસ્કાર મળ્યો. પ્રશ્ન 4, હાલમાં ગુજરાતની નવી કુટીર ઉદ્યોગમાં નીતિનું 24નું અનાવરણ કોણે કર્યું? બળવંતરાજસિંહ રાજપૂતને જગદીશ વિશ્વકર્મા, આ બંને મળીને કર્યું. પ્રશ્ન 5, હાલમાં કયા દેશના વૈજ્ઞાનિકોએ દરિયાના પેટળમાં હાઇડ્રોથર્મલનું સલ્ફાઇડ મિલ્ક શોધી કાઢ્યું? તો ભારત. પ્રશ્ન 7, કોણે ઓનલાઈન સુરક્ષા પર પહેલી વખત આચારસંહિતા લાગુ કરી છે? બ્રિટન. બ્રિટનનું કેપિટલ છે લંડન, કરન્સી છે પાઉન્ડ સ્ટર્લિંગ, પીએમ છે કેર સ્ટર્મર. વિશ્વનો સૌથી ભીડભાડવાળો શહેર લંડન બન્યું છે. બ્રિટનની પહેલી મહિલા નાણામંત્રી રાચેલ રીવ્સ બની છે. વિશ્વના નેતાનું શિખર સંમેલનનું 2024નું લંડનમાં આયોજિત થયું છે. બ્રિટનમાં મૂળની સાંસદ ભાગવત ગીતા પર હાથ મૂકીને શપથ લીધા છે. શિવાની રાજા મૂળની છે, ભારતની છે. મિત્રો, હાલમાં સંજય રામ મરાઠેનું નિધન થયું. તેઓ કોણ હતા? શાસ્ત્રીય ગાયક હતા. પ્રશ્ન 8, હાલમાં કોણે દેશના ક્રિકેટર રવિચંદ્રન અશ્વિને સંન્યાસ લીધો છે? તો પ્રશ્ન તેમાં ભારત આવે છે. પ્રશ્ન 9, હાલમાં આઈસીસી મહિલા ટેસ્ટમાં ક્રિકેટમાં સૌથી વધારે ફાસ્ટ સદી ફટકારનારવાળી નેટ સાયવર બ્રન્ટ કયા દેશની ખેલાડી હતી? તો ઇંગ્લેન્ડ. પ્રશ્ન 10, હાલમાં ઉબરે કયા મહિલાઓને માટે બાઇક ટેક્સી સેવા વુમન શરૂ કર્યો છે? તો બેંગ્લોર. બેંગ્લોર કર્ણાટકનું પાટનગર છે. બેંગ્લોર ભારતની સિલિકોન વેલી તરીકે ઓળખવામાં આવે છે. બેંગલુરુ ગાર્ડન સિટી તરીકે ઓળખવામાં આવે છે. બેંગલુરુ ઇલેક્ટ્રોનિક સિટી તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન 11, હાલનો 14મો આંતરરાષ્ટ્રીય મહોત્સવ ક્યાં શરૂ થયો? તો ભોપાલ, મધ્યપ્રદેશ. પ્રશ્ન 12, હાલમાં નવો સર્વેક્ષણ આઈએનએસ નિર્દેશક ભારતીય નૌસેના સામેલ કરાયો? વિશાખાપટ્ટનમ. પ્રશ્ન 13, હાલમાં રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ કયા દેશના યાત્રા પર ગયા છે? તો ચીન. આજના ગુજરાતના પહેલા સેમિકન્ડક્ટર એસેમ્બલી અને પરીક્ષણ કયા પ્લાન્ટ શરૂ થયું? તો સુરત. પ્રશ્ન 15, હાલમાં આર્જેન્ટિના રાષ્ટ્રપતિ જાવિયર મિલેઈ કયા દેશના નાગરિકતા અપાઈ? તો ઇટાલી. ઇટાલીનું કેપિટલ છે રોમ, કરન્સી છે યુરો, પીએમ છે જોર્જિયા મિલોની. પ્રશ્ન 16, હાલમાં કયા દેશના 2025 સુધી ભારતની વિઝા મુક્ત યાત્રા રજૂઆત કરી છે? તો રશિયા. કેપિટલ છે મોસ્કો, કરન્સી છે રશિયન રૂબલ અને પ્રેસિડેન્ટ છે વ્લાદિમીર પુતિન. ભારતીય નૌસેનામાં સામેલ આઈએનએસનું તુશીલનું નિર્માણ રશિયાના સહયોગથી કરાયું. ન્યૂ દિલ્હીમાં રશિયાના વેપાર કેન્દ્રનું ઉદ્ઘાટન થયું. પ્રશ્ન 17, હાલમાં કયા દેશના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાષ્ટ્રીય દિવસ માટે સામેલ થયા છે? હાલના કયા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ભૂટાનના રાષ્ટ્રીય દિવસ માટે સામેલ થયા છે? તો અસમ. કેપિટલ છે દિસપુર, મુખ્યમંત્રી છે હેમંતા બિસ્વા શર્મા, રાજધાની છે થિમ્પુ અને રાજ્યપાલ છે લક્ષ્મણ આચાર્ય. પ્રશ્નોત્તરી કરી લઈએ છીએ. પ્રશ્ન હાલમાં એક કે હાલમાં કોણે મહિલા જુનિયર હોકી ને એશિયા કપમાં 2024નો ખિતાબ જીત્યો? તો તે ભારત. અને પ્રશ્ન તમારા માટે છે. પ્રશ્ન, હાલમાં કોણે મહિલા જિલ્લામાં ધારી ગ્રામ પંચાયતની ગુજરાતની કેટલામી નાગરિક નગરપાલિકા બનશે? તો મિત્રો, હાલમાં અમરેલી જિલ્લાની ધારી ગ્રામ પંચાયતમાં ગુજરાતની કેટલામી નગરપાલિકા બનશે? તો તમારે જવાબ આપવાનો છે 159, 60, 60, 158, 161. મિત્રો, કોઈ ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇકને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરી દેજો. અમે તમારા આટલું સારું આટલું કરતા હો તો તમે ખાસ કરીને ચેનલને લાઇક, વિડીયોને શેર કરી દેજો. મિત્રો, શેર કરજો તો તમારા મિત્રને મદદરૂપ થઈ શકે. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.